લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા. ઓવરસ્પીડ, હેલ્મેટ ન પહેરવા, સીટ બેલ્ટ ન પહેરવા વિનાના સત્તર લાખ લોકોએ રૂપિયા એકસો ને છ કરોડ દંડ કરાયો છે. વિગતવાર વાત કરીશું આ વીડિયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા સવા વર્ષમાં અમદાવાદના સત્યાવીસ લાખ લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા હતા, જે બદલે તેમને રૂપિયા એકસો ને અઠ્ઠાણું કરોડનો દંડ થયો હતો, જેમાંથી સૌથી વધારે હેલ્મેટ પહેર્યા વગર ચૌદ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ લોકો હતા. ઓવરસ્પીડ વાહને ચલાવતા એક પોઈન્ટ પચીસ લાખ લોકો હતા અને સીટ બેલ્ટ પહેર્યા વગરના બાણું હજાર લોકોએ દંડ કર્યો છે. સવા વર્ષમાં traffic પોલીસે અમદાવાદના સત્યાવીસ લાખ લોકોને રૂપિયા એકસો ને અઠ્ઠાણું કરોડનો દંડ કર્યો છે, જેમાંથી માત્ર ઓગણત્રીસ પોઈન્ટ ચોર્યાસી કરોડ દંડ જ ભરાયો છે. સૌથી વધારે ચૌદ પોઈન્ટ ઓગણપચાસ લાખ ચલણ હેલ્મેટ વગરના લોકો માટે ઇસ્યુ કરવામાં આવ્યા છે. દંડની રકમ તોતેર પોઈન્ટ છન્નું કરોડ છે. એ પછી ઓવરસ્પીડ માટે એક પોઈન્ટ પચીસ લાખ ઈ મેમા અપાયા છે, જેમાં દંડની રકમ સત્યાવીસ પોઈન્ટ તોતેર કરોડ થાય છે. સીટ બેલ્ટ ન પહેર્યા હોય એવા ચલાણ માટે બાણું હજાર લોકો હતા અને તેની દંડની રકમ ચાર પોઈન્ટ ચોસઠ લાખ થાય છે. traffic police અધિકારીનું કહેવું છે કે અમદાવાદમાં સૌથી વધારે અકસ્માત ઓવરસ્પીડ, રોંગ સાઈડ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં કારણે થાય છે. અકસ્માતના કારણે લોકો હેલ્મેટ પહેર્યા વગર જ ટુ વ્હીલર ચલાવતા હોવાથી યા સીટ બેલ્ટ ન પહેર્યો હોવાના કારણે અકસ્માતમાં જ તેમનું મૃત્યુ પામતું હોય છે. દંડ ભર્યા વગર વાહન વેચી ન શકાય, જેના કારણે હવે જ્યારે લોકોને વાહન વેચવું હોય ત્યારે જ એ લોકો દંડ ભરે છે, ત્યાં સુધી એ દંડ ભરતા નથી. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.